સાચી વાત કહું, કાભાજી જીગરજીએ મને તો બહુ માર્યો. એ બહુ મોટી ભૂલ કરી બેઠા. એમને ખબર નહીં કે આ મફાજી કેટલા પહોંચેલી માયા. હા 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 ભાઈ.
આ તો અમે મફાજીના ગામમાં આવી, લાવો મારા ભાઈબંધને આજ હાલચાલ પૂછી લઈએ. હલો મફાજી.
હો, બોલો બોલો.
ઓળખાણ પડી કે નહીં?
ના યાર, ઓળખાણ તો ના પડી.
આપણે નાનપણમાં ભેવ રમતા હતા યાર.
ના, પણ તો ઓળખાણ તો ના જ પડી યાર.
ભૂલી ગયા લાગો છો.
હા હા.
હું દેવ બોલું છું.
ઓહો દેવાભાઈ, તમે યાર, મારો નાનો ભાઈ બોલે છે આ તો. ઓહો, બોલો બોલો બોલો.
કેમ છો, મજામાં?
બસ હાલ તો મજા જ છે.
ચમ ઢીલું ઢીલું બોલો?
યાર, તમને શું કહું યાર.
કેમ, શું થયું?
તમે ક્યાં છો અત્યારે?
તમારા ગામમાં.
એવું છે એમ?
તો
તે આપણા ઘર બાજુ ઓટો મારો.
આઈએ, ચલો.
હા, વાળો તાન.
હા. અરે મનીષ, મારો નાનપણનો જીગરી યાર મફાજી આવે અને મળીને આપણે નીકળીએ.
હા, કશો વાંધો નહીં દેવભાઈ, તમે કહો એમ.
ઓહો દેવાભાઈ, તમે
એ આવો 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 મફાજી, મારો જીગરી યાર આવ્યો.
તમે તો યાર દેખાતા નહીં યાર.
અરે યાર, દુબઈ જતો હતો યાર 4-5 વર્ષ.
એવું છે એમ?
તો આમ ચમ ઢીલા ઢીલા અને ચમ લંગડા હેડો યાર?
ના યાર, કાલ ખેતરમાં જોયું ને થોડી મેટર થઈ ગઈ હતી યાર.
એમ શું થયું?
એ તો બધું હવે કીધા જેવું નહીં યાર.
અરે કેવું તો પડશે જ નહીં યાર, તમારો જીગરી ઘેર આવ્યો હોય.
ના ના, કીધું એટલે આવી ગયું યાર.
અરે કેવો યાર, અભી હાલ કણે કર્યું?
એવું છે એમ?
હા.
હા, તો રહ્યો ત્યાં બે મિનિટ. હા ભાઈ, એવું કેવું યાર, કાલે હું ખેતરમાં ગયો હતો ને, તે જીગરભાઈ ને કાભાજી હતા, મને બહુ માર્યો યાર.
એવું છે? એમની ઓળખાણ પાડો અમને, એમને 2 કલાક 3 કલાક ઉઠાઈ લે અભી હાલ જ.
કારણ યાર. હું તમને ફોન કરવાનો જ હતો યાર.
તો પેલા ના કરાય યાર.
તમે તાકડે મારા ગામમાં આવી ગયા, મારો ભાઈ આવી ગયો, હવે એમ લાગ્યું મને કોઈ ટેન્શન જ નહીં હવે.
હા, જો તાન તમે બે એમને ઓળખાણ પાડો, અમને ખબર પડે એમને કે કોણ છે આ દેવાભાઈ.
બસ તાન, હું તમને ફોન કરું કે તરત તમે આવી જાઓ.
હા.
આપણે એમને ઉઠાવી દઈએ.
અભી હાલ જ, ચલો.
બસ બસ. હું નીકળું હવે.
હા, મળીએ.
હા.
હો જીગાજી.
બોલો ને.
એ કેવું ચાલે હે?
ચાલે, શાંતિ છે અત્યારે તો.
રિક્ષાની વર્ધીઓ બધી કેવી વાગે હો?
નહીં વાગતી યાર, હમણાં તો મંદી છે બરાબર.
એવું હે?
હા.
બરોબર. ચમ કે અત્યારે તો પેસેન્જર તમારો ઓછો થઈ ગયા?
થઈ ગયા યાર, શું કરીએ તાન તો હવે.
હા.
ધંધા મંદા થઈ ગયા, શું કરીએ?
એવું?
હા.
બરોબર. ધંધા મંદા.
બાજા બાજા.
એ મારશો નહીં યાર. અરે મારશો નહીં યાર.
મનીષ, કાપુજી ને જીગરજી કયું નામ બોલાય?
એ કાબુજી, જીગરજી, કોનું નામ બોલો?
જીગરજી મારું નામ સાહેબ.
એ સાહેબ, કાબુજી મારું નામ.
હમણાં પકડ્યા હતા મેં તો કયો.
બંધ થઈ જાઓ, આગળ જઈને બધું ખબર પડશે તમને શું કરવાનું શું નહીં એ.
મારતા નહીં હો અમને.
સાહેબ, મારશો નહીં.
મારતા નહીં.
સાહેબ, જવા દો.
સાહેબ.
બહાર કાઢો બેને. ઉપર નીચે બેસ. મનીષ, બેન હાથ પર દે.
એ મારતા નહીં.
સાહેબ, સાહેબ, જવા દો.
એ સાહેબ, જવા દો. સાહેબ, મારતા નહીં સાહેબ.
એના બાદ લાવો.
બેને જોડે બેરો.
હા, બે લે.
મારું નામ છે દેવો, હું નથી જેવો તેવો.
સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ.
સાહેબ, અમને ચમ પકડ્યા એ તો કયો.
ચૂપચાપ બેઠો શાંતિથી, બોલશો નહીં કોઈ. એ તો હમણાં તમને ખબર પડી જશે કે કેમ પકડે છે. મનીષ, આપણો ભાઈ જીગરી યાર આવ્યો, ગાડીમાંથી દરવાજો ખોલી બહાર ઉતારે ને.
બોલો.
આ તો બધા મફાજીના કોમ હા ભાઈ.
વાત સાચી, આ ઠાઠા ભાજી જા હાજ આપણા બેન.
આ બધી લિંક મફાજીની જ છે.
બોલો મફાજી, શું કરવું આમનું?
તમે મારું કામ કર્યું ખરી હો. વાહ મારા,
લાવી દો ને, કીધું તું ને બે બે કલાકમાં ઉપાડીને લાવીશ.
વાહ મારા ભાઈ વાહ.
સાહેબ, મારતા નહીં. મફાજી.
શું કહેતો હતો તું? મફલો?
હા મફાજી.
મફલો નહીં, મફાજી ઠાકોર.
હા મફાજી, અમારી ભૂલ થઈ ગઈ મફાજી,
હવે ફરીને આવું નહીં કરીએ હો.
વરીને આવું નહીં થાય એવું.
અમને નથી ખબર તમારી.
મફાજી, મફાજી ઠાકોર.
હા, ઠાકોર ઠાકોર.
મફાજી, તમારા પતિ લાગુ.
હવે પછી આવું નહીં થાય, જવા દો.
અરે ભાઈ, શું કરશું આ લોકોનું હવે?
તમે કે કરીએ આપણે.
મફાજી, હવે આવું ભૂલ નહીં થાય.
તમને હજુ સબક શીખવાનો મારો.
મફાજી, પજે લાગીએ મફાજી.
તમને કીધું તું ને મેં, કોઈ દારૂડિયો હોય ને એક દી તમને ભારે પડશે.
ભૂલ થઈ ગઈ સાહેબ અમારી.
કીધું તું ને.
હા મફાજી, અમારી ભૂલ થઈ ગઈ મફાજી.
કાપડા, તને તો પહેલો જ કહું છું હું.
મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
કીધું તું ને મેં તને, કોઈ દારૂડિયો તને એક દી ભારે પડશે.
મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
અમને નથી ખબર તમે આટલા મોટા માણસ છો.
ઉભો થા, ચલ.
મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
શું ગીત ગાતો હતો તું?
મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
એને ગીત શું ગાતો હતો?
હા, ગાતો તો.
એકવાર ગા હેડ.
મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
ગીત ગા.
મફાજી.
ગીત ગા, ગીત ગા એકવાર.
આ સેવાલા મર્દો વાળા એરિયા. મફાજી, અમારી ભૂલ થઈ ગઈ.
આવો ગયા તો એમ?
હા.
તને ખબર નથી કે હું પોચેલીમાં આવ્યા છું?
સાહેબ, જવા દો.
તું બે રે.
મફાજી, ભૂલ થઈ ગઈ અમારી.
કીધું તું ને મેં.
હા, કીધું તું.
આ મફલો પોચેલીમાં આયા.
હા.
કીધું તું ને?
કીધું તું, કીધું તું.
હા, બે જા.
સાહેબ, પાણી ચાલો, પાણી પીવડાવો.
હા જીગાભાઈ.
હા ભાઈ.
તો બગા હું ના ખાશો.
ચમ ભાઈ?
મને એવું લાગે કે આપણે ધરાઈને માર ખાનારા છે અહીં.
સાચી વાત તમારી.
મને દેખાય છે એવું, બરોબર.
આજ આપણા ઠાઠા ભાગી જાય.
આજ આપણું આવ્યું, આ મફલા એવું કર્યું.
સાચી વાત છે.
એ આ બેન હાથ ખોલ દો.
એ મફાજી, મારતા નહીં, મારી ભૂલ થઈ.
ચલો, ઉભો થા બે હેડો.
હા.
ઉભો થા બે, ઉભો થા લે તું એ.
મફાજી, મારતા નહીં. મફાજી, મફાજી, મારતા નહીં.
અમારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ.
શું કહેતો હતો તું?
હા, જે થઈ ગયું, ભૂલ ચૂક માફ કરજે મફુજી.
સાહેબ.
મફાજી, તમારા ભાઈને સમજાવો ને.
હા મફુજી, હા મફુજી.
સાહેબ, ભૂલ થઈ ગઈ અમારી. સાહેબ.
મફુજી, ભૂલ થઈ ગઈ મફુજી.
હવે સમજાવું તમને હું. સાઈડમાં.
મફુજી.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
સાહેબ.
કેવો હોલ્ડ પડે છે.
મફુજી, પગે લાગુ તમને મફુજી.
અમારા ગજાની ગતિવિધિ આખો મલક જોણે છે.
હા મફુજી.
નથી ખબર સાહેબ.
સાહેબ,
સાહેબ, જવા દો.
તાન તો કે પુષ્પા વાળી આવી.
મફુજી.
તો હજી પુષ્પા.
મફુજી, તમારે પગે લાગુ મફુજી.
હું નહીં લાગુ.
મફુજી, અમારી હવે આ ભૂલ નહીં થાય મફુજી.
આ મફાજી આ મફાજી ઝુકેગા નહીં.
આટલી ફેર જવા દો ને સાહેબ.
મફુજી.
ઠોકેગા.
હા.
મફુજી, અમારી ભૂલ થઈ ગઈ. હવે આવી અમારી ભૂલ નહીં થાય અમારા.
હવે પછી આવું કદી નહીં કરીએ. ઓ ભાઈ, મોબાઈલ લાય.
મફુજી, અમારે આવી ભૂલ નહીં થાય હવે.
સાહેબ માર્યો તમે. લે, પેલા ફોન કર, સમાધાન કરી દે ને, ફોન કર અને બોલા અહીંયા, એનું કામ છે મારે.
હલો, શંકરજી બોલ્યા?
ઉતારો.
હલો, શંકરજી બોલ્યા?
એમ
હા, તમારા ભાઈ યાર ભાઈ ગુંડા લાઈને હમણાં મારા યાર. હા, આવો તમે. હા, તે આવો હોય.
અભી હાલત બોલાય.
હા, હાલ જ આવજો. હમણાં કા હમણાં મારશે યાર.
એ તું સાઈડમાં આય.
એ હા, હાલ જ આવો. હા, ફટાફટ.
ફટાફટ આવજો હો.
અને
પહેલા ફોન બેજા સાઈડમાં. હા, મફલો જ બોલું છું. 10 મિનિટમાં હાજર જુઓ તમે. તો ભાઈ સાહેબ હાલત નકા બંને માણસો તમારા ઉઠાઈ લીધા અમે. બસ 10 મિનિટમાં અહીંયા પહોંચો. તમારા આગેવાને બોલાય મેં. શું કીધું?
હા.
એમ તો શાંતિથી બેસો.
હા મફુજી, અમારી ભૂલ થઈ ગઈ મફુજી.
ભૂલ થઈ ગઈ તમારી, ભૂલ થઈ ગઈ. ના ના, કરો કરો કરો.
હવે કદી નહીં થાય આવું સાહેબ.
હવે આવી ભૂલ નહીં કરીએ.
શું બોલ્યો?
હવે આવી મેં ભૂલ નહીં કરીએ કદી.
કરતોય નહીં એને.
હા, નહીં કરીએ હવે.
આ મફલો કોણ છે?
હા
મફાજી ઠાકોર.
હા, બોલ.
હે,
હવે અમારી ભૂલ નહીં થાય.
કોણ છે?
મફાજી ઠાકોર.
મફાજી ઠાકોર. તારે શું ભાડું લેવું તું એમ?
નહીં લેવું સાહેબ હવે.
તારે શું લેવું તું?
હવે નહીં લેવું ભાડું તમારું તો હું કોઈનું ભાડું નહીં લઉં હવે.
બોલ, ભાડું લેવું તું.
મોટા ભાઈ, હાલો પેલા ફોન આવ્યો.
હો, હા લાવો. હા બોલો. હા મફાજી બોલો. હા હા, આપણે જૂની ટેકરી આવી જાઓ. બસ હાલત ફટાફટ. હા.
લે મફા, શું ધંધા આગળ હતી?
તું મારો મોટો ભાઈ હતો ને?
તારો મોટો ભાઈ હતો ને, ધંધા શું તી આગળ આ બધાને?
તું જોડે રહીને મને માર ખવડાવ્યો હતો, ખબર હે ને તને?
આ કોણ હ?
એ તો મારા માણસો છે બધાય. તું હજુ મને તો ઓળખી છી કે તારો નાનો ભાઈ મફલો કેવો છે?
એવું હ?
પૂછી લે આ બંને લોગને.
તમે કોણ હો? કોણ શું થાવ તમે?
અમે જીગરી યાર ને ભાઈજી.
તમારા ભાઈના બધા ધંધા તમે આવો શીખવાડો હો?
તમે જોડે રહીને માર ખવડાવે મફાજીને, પાછા કહો છો કે મારા ભાઈને માર ખવડાવો નહીં, એવું કહો છો?
બસ, હું વાત કરું.
શંકરજી, અમને મારે છોડાવો.
છોડાવો.
હા, સોરાવ સોરાવ.
બહુ મારે હમણાં.
જલ્દી.
હા, સોરાવ સોરાવ.
શંકરજી, છોડાવો અમને.
એ મફલા, આ ધંધા શું આ સોરાઈ દેવો હમણાં પેલા.
મફલોની મફાજી ઠાકોર. શું કહેવાનું?
તું મારે નેનો ભાઈ છે.
નાનો ઘેર તારા ઘેર.
તું મફો હી, મફા સોરાયો ને.
મફાજી ઠાકોર.
તું તો મારો નેનો ભાઈ હી.
નાનો ભાઈ ઘરે, અહીંયા નહીં.
હું તારો મોટો ભાઈ હું. સીધી રીતે તું વાત કર. છોડ દેવો હમણાં પેલા.
નહીં છોડવાના એમને તો.
તો પછી હું છોડ દઉં હું.
એ ભૂલ થઈ
બહુ મારે અમને.
અમને તો હજુ
બહુ મારે. બહુ મારે. એ મફાજી, અમારી ભૂલ થઈ ગઈ મફાજી.
એ મફલા, શું કરે તું હમણાં હેડ.
હવે ભૂલ નહીં શંકરજી, અમને છોડાવો.
એ મફલા, એ મફાજી, છોડી દો ના ભાઈઓ નેના.
આમને તો હું આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
મફાજી ઠાકોર, છોડી દે હવે, એમની ભૂલ નહીં થાય.
તમે સાઈડમાં રહ્યો.
હવે કદી આવી ભૂલ નહીં કરી.
હવે આવી ભૂલ નહીં થાય અમારે.
શું બોલ્યા?
એ મફાજી ઠાકોર, છોડ દો.
મફાજી, અમારે આવી ભૂલ નહીં થાય મફાજી. મફાજી, આવી ભૂલ નહીં થાય.
મફાજી ઠાકોર, સોરો સોરો એમને સોરો.
ચલો ઉભા થાઓ.
મફાજી ઠાકોર, છોડી દે એમની.
સાઈડમાં રહો તમે.
મફાજી, અમારે ભૂલ નહીં થાય.
શું બોલ્યા?
હવે કદી આવી ભૂલ નહીં કરી.
હવે ભૂલ કદી હવે આવી ભૂલ નહીં મફાજી.
એ મફાજી યાર, સોરો નહીં યાર, સોરો એમને સોરો.
મફાજી
એ એક મિનિટ, એક મિનિટ.
સોરો દે.
થાય. મફાજી, આવી ભૂલ નહીં થાય હવે.
હવે મફલા નહીં.
હા.
આ મફાજી ઠાકોર ના તો રસ્તા મળતા નહીં.
હા મફાજી, હા.
હવે નહીં.
શું કીધું?
હવે નહીં.
બોલો, નહીં મળીએ.
કદી નહીં મળીએ.
નહીં મળીએ.
હાથ જોડો.
નહીં, કદી નહીં મળીએ.
ભૂલ થઈ ગઈ
તમે મને
હા.
એ મફાજી, એવું ના કરાય યાર.
ભૂલ થઈ ગઈ તમારી.
મહેમાન છે, એવું ના કરાય.
સાઈડમાં રહ્યો.
એવું ના કરાય. મફા, મોની યાર, મફાજી.
ચલો. ચલો નીકળો.
એ એ મફાજી.
નીકળો.